હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? અમે મજામાં છીએ. આજે એ માતાજીની આઈટમ થઈ ગઈ છે, તો આજે મેં ચોટીલા ચડવા જઈશું. તમને આખો વિડીયો બતાવશો, કંટ્રોલી રહીજો અમારા વ્લોગમાં. મળીએ ચોટીલા જઈને. મિત્રો, ફાઇનલી અમે ચોટીલામાં પહોંચી ગયા છીએ અને બજારોમાં ધીમે ધીમે તો ટ્રાફિક છે નહીં એવી. હવે ઉપર જઈ પછી ખબર પડે. જો આ દુકાનો આવી ગઈ છે, ધીમે ધીમે ચાલતા થઈ ગયા છે. બ્લોકમાં કંટ્રોલી બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, ચોટીલા ચામુંડમાના દર્શન કરવા શ્રીફળ લઈ લીધા છે, પહોંચી ગયા છે. જોઈ શકો છો ગેટ, ટ્રાફિક છે નહીં એવું, ટ્રાફિક કાંઈ છે નહીં, હાવ ઓછી પબ્લિક સાથે છે. અહીંયા ઘોડી પણ ફોટા પાડવા પણ દે છે. જોઈ શકો છો ગેટ. ફાઇનલી જો હવે એમ માતાજીના ડુંગર ચડવાનું ધીમે ધીમે ચાલુ કર્યું છે. પહેલો પોરો ખાધો હોય અને જોવો અંદર શ્રદ્ધાળુ માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. ધીમે ધીમે ચડવાનું ચાલુ છે. જોવો, જોઈ શકો છો ચોટીલાનો નજારો તમે. ડુંગર ઉપરથી આખું ચોટીલા દેખાય છે અને જે આગળ જઈ અને તમને બતાવીશ. જોઈ શકો ચામુંડમાના દર્શન કરવા કૂતરો પણ આવેલો છે. જોઈ શકો ઉપર પહોંચી ગયા છે. જોઈ શકો છો, હવે માતાજીના દર્શન કરવા અમે પહોંચી ગયા છીએ. જુઓ, જોઈ લો તમે માતાજી. બધા મારા યુટ્યુબર સબસ્ક્રાઈબરને કે માતાજીના દર્શન કરી લો. અહીંયા તો ફોનની પ્રીતા બંધ છે, તો એ આપણે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. જોઈ શકો છો તમે માતા. મિત્રો, ડુંગર માથે ચડી ગયા, માતાજીની પ્રસાદી લઈ લીધી અને અહીંયા તમને બતાવી સિંહ, તમે જોડાઈ જાઓ. જો અહીંયા માતાજીનો સિંહ પણ છે, તમને વિડીયોમાં બતાવીશ. અમારા ભાવેશભાઈ ગાબો પણ છે અમારી જોડે, અમારા અનિલભાઈ પણ છે. માતાજીના દર્શન કરી લઈએ અને પ્રસાદીનો તો અમે વધારી નાખી છે, બતાવી. મિત્રો, અમે પહોંચી ગયા છીએ. માતાજીનું ગમે એટલે ગમે એ આવતા હોય તો અહીંયા લોકેશને ફોટા પાડતા હોય છે, તમને ખબર તો હશે. જોઈ શકો.
મિત્રો, મેં માતાજીના દર્શન અને કરી અને હવે નીચે જવાની તૈયારી કરવી છે. તમે જોઈ શકો છો, શ્રદ્ધાળુ આવી રહ્યા છે, ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છે પગથિયા. હવે ટ્રાફિક વધી ગઈ છે, જો તમે જોઈ શકો છો. હવે નીચે ધીમે ધીમે ડગલા ભરી રહ્યા છે, જો તમે.